આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્ય સંગઠન મંત્રીએ આપ્યું રાજીનામું. વિસાવદર વિધાનસભા 87માં અપક્ષ ઉમેદવાર તરીકે નોંધાવી ઉમેદવારી. વિસાવદર વિધાનસભા 87માં અચાનક જ રાજકીય વિસ્ફોટ થયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી હિતેશભાઈ વઘાસિયાએ પોતાના મંત્રી પદેથી રાજીનામું આપી અને વિસાવદર વિધાનસભા 87ના અપક્ષ ઉમેદવાર તરીકે પોતે ઉમેદવારી નોંધાવી હતી. મીડિયા સમક્ષ તેઓએ જણાવ્યું હતું કે હું ઘણા સમયથી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હતો, પરંતુ આમ આદમી પાર્ટીના કહેવાતા મોહરાઓ તરફથી તેઓ અસંતુષ્ટ હોય અને વિસાવદર વિધાનસભાના 87ના મતદાતાઓ આ ચૂંટણીમાં ગુમરાહ કરવામાં આવી રહ્યા હોય તેવું જણાતા આજે તેઓએ મીડિયા સમક્ષ પોતે ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી પદેથી રાજીનામું આપી વિસાવદર વિધાનસભા 87ની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. હિતેશભાઈ વઘાસિયાએ પોતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને પાર્ટીની અંદર થતી આ નીતિમત્તાઓ પોતે મીડિયા સમક્ષ જાહેર કરી હતી. આમ આજે વિધિવત રીતે તેઓએ પોતાનું ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી પદેથી રાજીનામું લખી અને પ્રદેશ પ્રમુખને પહોંચાડી પોતે આમ આદમી પાર્ટી સાથે જ છેડો પાડ્યો હોય. હાલ તો વિધાનસભા 87માં ખરાખરીનો જંગ જામ્યો છે. દરેક પાર્ટી પોતપોતાની તાકાત લગાવી રહી છે. જોવાનું એ રહ્યું કે વિધાનસભા 87ના વિસાવદરના મતદારો કયા ઉમેદવારને પસંદ કરે છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
વાત રહી ત્રીજી કે એમણે એમના એફિડેવિટમાં દર્શાવ્યું છે કે હું સાવ સામાન્ય માણસ છું. ગામડે ગામડે જઈને એમ કહે છે કે હું ગરીબ માણસ છું, મારી પાસે ઘરનું મકાન નથી, મારી પાસે કંઈ સંપત્તિ નથી. તો હું એમ કહું છું કે સુરતમાં પણ એમની ક્યાં પ્રોપર્ટી છે એ પણ મને ખ્યાલ છે. બીજું કે એમની વાત રહી કે મારી પાસે કાર પણ નથી, એફિડેવિટમાં એમણે કાર પણ નથી દર્શાવી. હું છેલ્લા 5 વર્ષથી એમની સાથે કામ કરું છું. એમની પાસે મહિન્દ્રા એક્સયુવી કાર તો છે જ, પણ એમની સાથે સતત એક ડ્રાઈવર પણ છે. તો આવા મુદ્દે એ લોકોને સતત ભ્રમિત કરે છે, લોકોની આંખમાં ધૂળ ઝોકે છે. હું વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે એમના સ્વાગત માટે આવ્યો, પરંતુ ત્યાર બાદના દિવસોમાં સતત પાર્ટી દ્વારા મારી ઉપેક્ષા કરવામાં આવી, મારી અવગણના કરવામાં આવી. એક પણ કાર્યક્રમમાં ગોપાલભાઈ ઉમેદવાર 23/3ના રોજ જાહેર થયા બાદ સતત 27 દિવસ સુધી નથી એમણે મને સિંગલ કોલ કર્યો. મારો મોબાઈલ પણ અહીંયા છે. હું મીડિયા મિત્રોના માધ્યમથી કહું છું કે કોઈને શંકા હોય તો મારો મોબાઈલ એફએસએલમાં મોકલે. નથી મનોજ સોરઠિયા દ્વારા કોલ કરવામાં આવ્યો કે નથી ગોપાલ ઇટાલિયા દ્વારા કોલ કરવામાં આવ્યો. આટલી અવગણના.
એટલા માટે મેં નક્કી કર્યું છે કે મારી અવગણનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ ગુજરાતના જે હજારો યુવાનો જે ખોટી અને ભ્રમિત કરવાવાળી રાજનીતિને પોતાના 2-5 લોકોના કેરિયર બનાવવા માટેની વાતની રાજનીતિ લઈ અને ગુજરાતની જે ભોળી જનતાને ઉલ્લુ બનાવવા માટે નીકળ્યા છે, આ માટે મારું રાજનીતિક કેરિયર કદાચ ચાલુ રહે, ખતમ થઈ જાય એ 2 નંબરની વાત છે, એ પછીની વાત છે, પરંતુ આ લોકોને કઈ રીતે લોકોને ભ્રમિત કરે છે એ સમજાવવું મને મારી ફરજ લાગી. અને એક વખત આમ આદમી પાર્ટીએ ઉમેદવાર પસંદગીમાં ભૂલ કરી અને અમે તમામ કાર્યકર્તાઓએ જે ગાળો ખાધી છે, હવે હું નથી ઈચ્છતો કે અમારા હિસાબે ફરીથી બીજી વખત વિસાવદર વિધાનસભાની જનતા દુઃખી થાય અને અમારે પાછો ગાળો ખાવાનો વારો આવે. હવે મૂળ મુદ્દો એ છે કે ગોપાલભાઈ ખાતે અમે પ્રદેશ કોર કમિટીના બધા સભ્યો જવાના હતા, એનાથી 2 દિવસ અગાઉ ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા દિલ્હી પહોંચી ગયા. એમને ખબર હતી કે હિતેશ વઘાસિયા જો અરવિંદ કેજરીવાલને મળશે તો ટિકિટમાં લોચો થશે, એ કદાચ ટિકિટ લઈ જાય. અને આ મેલી મુરાદના હિસાબે અરવિંદ કેજરીવાલજીની પાસે અમે 23 તારીખે દિલ્હી એરપોર્ટે પહોંચ્યા ત્યારે અચાનક ક્યાંય ચૂંટણીનો માહોલ નહોતો, છતાં પણ ઉમેદવાર તરીકે સ્વઘોષિત નામ ગોપાલ ઇટાલિયાનું જાહેર કરી દેવામાં આવ્યું અને ફરીથી જનતા સાથે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે દ્રોહ કરવામાં આવ્યો. હવે વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને અહીંયા શા માટે લડવું જોઈએ? કોને એ રીતે ભ્રમિત કરે છે કે હું કોઈનાથી ડરતો નથી, હું લડીશ, હું તમારો અવાજ ઉઠાવીશ, પણ ક્યાં સુધી? જ્યાં સુધી પોતાનો અંગત રાજકીય સ્વાર્થ છે ત્યાં સુધી. આપ સર્વ જાણો છો, આપ તમામ લોકો જાણો છો કે ગોપાલ ઇટાલિયાએ સનાતન ધર્મની વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરેલો છે, પરંતુ પોતાના અંગત રાજકીય લાભ માટે અને રાજકીય કેરિયર બનાવવા માટે આજે એક પણ વખત સનાતન ધર્મની વિરોધનો એક પણ શબ્દ નથી બોલતા અને ઉલટાના મંદિરોમાં દર્શન કરતા થયા છે, સાધુ સંતોના દર્શન કરતા થયા છે. તો એમ જ એમની મહત્વકાંક્ષા અત્યારે છે એટલે એ સનાતન ધર્મની વિરોધમાં નથી બોલતા. એમ કાલે એમની રાજકીય મહત્વકાંક્ષા સંતોષાઈ જશે એટલે જનતા માટે પણ એ બોલવાનું બંધ કરી દેશે, સાથે કહી શકું. ત્યારબાદ એમને વિસાવદર વિધાનસભા લડવાની ઈચ્છા હતી એટલે એમણે ધીમે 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 ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દામાં લઈ અને ગીર ગઢડાની સભાથી એમણે શરૂઆત કરી. ત્યારથી એ આમ આદમી પાર્ટીમાં એન્ટ્રી કરી અને ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે અહીંયા સભાઓમાં હાજર થતા થયા અને પૂરી પાર્ટીના કાર્યકર્તાઓને એવો વિશ્વાસ અપાવ્યો કે 2025ની જે ચૂંટણી થશે, પેટા ચૂંટણી, એમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પૂછ્યા વગર કે સંકલનમાં લીધા વગર જે 2022માં ઘટના બની હતી એવી નહીં બને અને તમામ કાર્યકર્તાઓને સંકલનમાં લઈ સર્વે કરી પછી જ ઉમેદવાર ડિક્લેર કરવામાં આવશે. પરંતુ ગુજરાત પ્રદેશની કોર કમિટી, હું પણ પ્રદેશ સંગઠન મંત્રી છું, એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીનું તેડું આવ્યું દિલ્હીથી કે 23/3ના રોજ, 23/3/2025ના રોજ ગુજરાતની પ્રદેશ કોર કમિટી અહીંયા દિલ્હી ખાતે આવે. ચૂંટણી લડી અને વિશેષ કંઈ નથી, એમનો અંગત સ્વાર્થ સાધવા માટે લડે છે. અહીંયાથી ચૂંટણી લડ્યા બાદ એમની પાસે બે ઓપ્શન છે, કાં તો એ ભાજપમાં ભળી જશે અથવા તો જો ભાજપમાં ના ભળે, મોટું પેકેજ ત્યાંથી ન મળે તો 2027માં જેમ 22માં ટિકિટ વેચી એમ ફરીથી ટિકિટોની વેચણી કરશે. અને આ બધી ઘટનાઓ હું જાણતો હોવા છતાં પણ જો જનતાને ન જણાવી શકું અને હું ખોટા લોકોને સાથ આપું તો એ પાપનો ભાગીદાર પણ હું બનું. એટલા માટે એ પાપનો ભાગીદાર ન બનવા માટે અને વિસાવદર વિધાનસભાની જનતા માટે હર હંમેશા માટે લડ્યો છું. એ જનતાના અવાજ તરીકે હું હર હંમેશ અહીંયાથી મુદ્દા ઉઠાવેલા છે અને એટલા માટે જ મેં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. ફરીથી કહું છું કે મારો ક્રમ નંબર 16 છે. એક યુવા, શિક્ષિત, બાહોશ, નીડર અને સૌથી મહત્વનું કે સ્થાનિક આગેવાન તરીકે મારું મૂળ વતન વિસાવદર તાલુકાનું પ્રેમપરા અને હું અત્યારે મારી કર્મભૂમિ મોટી મોણપરી, વિસાવદર અને હાલમાં ભેસાણ, આ મારી કર્મભૂમિઓ છે. તો અહીંયા મેં હર હંમેશ લોકોની સેવા કરી છે, એટલે મને અહીંની વિસાવદરની જનતા ઉપર પૂરો ભરોસો છે કે મને અપક્ષ ઉમેદવાર તરીકે ક્રમ નંબર 16ના બેટરી ટોર્ચના નિશાન ઉપર મત આપી મને વિજય બનાવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને મૂંઝવતા પ્રશ્નો માટે સતત દિવસ રાત હું લડી રહ્યો છું. જેવા પણ મુદ્દા હોય, કોરોના કાળ હોય, તો વખતે વાવાઝોડું હોય, ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય ન મળતી હોય કે ખેડૂતોને પૂરતા ભાવ ના મળતા હોય, ખેડૂતોને સમયસર ખાતર ન મળતું હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, જીઈબી કચેરી, પોલીસ સ્ટેશન કે મામલતદાર કચેરીના કોઈ પણ પ્રશ્ન હોય, આ પ્રશ્નો માટે આજ સુધી વિસાવદરની જનતા, વિસાવદર વિધાનસભાની જનતા માટે હું સતત લડતો આવ્યો છું અને સતત લડતો રહીશ. હું પણ કીધેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો, સમય આવશે ત્યારે પાર્ટીમાં એક્ટિવ થાજો.
હવે એના બાદ પણ એમની મેલી મુરાદ ન સંતોષાતા એમને વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડવાની એમની એક મનછા એવી હતી અને એ એમને મનમાં ખટકતું હતું, એટલે એમણે આમ આદમી પાર્ટીના અમુક કાર્યકર્તાઓને ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહીએ એ માટે ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વારાફરતી ભૂપતભાઈ ભાયાણીને મળવા મોકલા. ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવી કે તમે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જાઓ, અમે લોકો તમારી સાથે આવશું. આર્થિક લાભ કોણે લીધેલો? અત્યારે ગામડે ગામડે બધે એવા ભાષણો કરવામાં આવે છે કે ભૂપત ભાયાણી ગદ્દાર છે, ગદ્દાર છે, ગદ્દાર છે. બધા લોકોને એવું કહેવામાં આવે છે, પરંતુ એનું મૂળ તો તમે જુઓ, ભૂપત ભાયાણીને ટિકિટ આપનાર કોણ? ભૂપત ભાયાણીને ટિકિટ આપનાર કોણ? ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે કોણ હતા? તો કે ગોપાલ ઇટાલિયા. ત્યારે મહામંત્રી તરીકે કોણ હતું? તો કે મનોજ સોરઠિયા. તો એમને મેં વાત કરેલી, એમને બધાને મેં કરેલું કીધેલું કે આ માણસ આપણી સાથે નહીં ટકે, છતાં પણ એમને ટિકિટ આપી અને લડાવ્યા. અમને સમજાવવામાં આવ્યા કે જે કંઈ ઘટના બની ગઈ છે ભૂલી તમે આગળ વધો અને ભૂપત ભાયાણીને જીતાવો. વાત રહી ખેડૂત પુત્રની, તો જ્યારે વિસાવદર વિધાનસભામાં લડવા આવ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા ખેડૂત પુત્ર બની જાય છે, પરંતુ આપ સર્વ જાણો છો કે કતારગામ વિધાનસભા ગોપાલ ઇટાલિયા 2022માં લડ્યા તો ત્યાં કેટલી વાર એમણે એમના ભાષણમાં કીધું કે હું ખેડૂત પુત્ર છું? નથી કીધેલું. શા માટે નથી કીધેલું? કારણ કે ત્યાં ખેડૂતો મત આપવાવાળા નહોતા, અહીંયા ખેડૂતો મત આપવાવાળા છે, એટલે ખેડૂત પુત્ર થઈ જવાનું. મેં અપક્ષ ઉમેદવાર તરીકે 3 તારીખે 2 તારીખે જ્યારે ફોર્મ રજૂ કર્યું ત્યારબાદ લોકોમાં ઘણા ઘણા પ્રશ્નો છે, અવનવા પ્રશ્નો છે, લોકો ખૂબ મૂંઝાયેલા છે કે હિતેશ વઘાસિયાએ અપક્ષ ઉમેદવાર તરીકે શા માટે ફોર્મ ભર્યું? લોકો પોતાને જેવી રીતે વિચાર આવે કે જેવો પ્રશ્ન હોય એવી રીતે વિચારી અને અવનવી વાતો કરે છે, અને એ વાતોના પૂર્ણવિરામ માટે મેં આજે નક્કી કર્યું છે કે આજે હું પ્રેસ કોન્ફરન્સ કરી અને તમામ સવાલોના જવાબ આજે હું આપું છું. નથી તો એમની કર્મભૂમિ, નથી તો કોઈ દિવસ લોકો માટે એમણે અહીંયાથી કામ કરેલા, કે નથી તો અહીંયા ચૂંટણી લડતા પહેલા સર્વે કરવામાં આવ્યો કે ભાઈ ગોપાલ ઇટાલિયાને અહીં લડાવવો જોઈએ કે નહીં, આયાતી ઉમેદવાર છે. વિસાવદર વિધાનસભાની તમે ભૂતકાળ જાણો છો કે આયાતી ઉમેદવારને તો અહીંયાથી હરાવીને મોકલા છે, તો પાર્ટી આવા ડિસિઝન શા માટે લીધા? 2-5 લોકોની અંગત રાજકીય મહત્વકાંક્ષાઓ સંતોષવા માટે આ ગુજરાતના હજારો યુવાનોની જિંદગી સાથે અને રાજનીતિ સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, આવું મને લાગતા મેં પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો. મને એવું લાગ્યું કે એક શિક્ષિત, ભણેલ ગણેલ, સ્વચ્છ છબી ધરાવતા વ્યક્તિને વિધાનસભા 2022ની ટિકિટ આપવામાં આવશે, પરંતુ અમુક આર્થિક લાભ ખાટવાની લાલચમાં વિસાવદર વિધાનસભાની 2022ની ટિકિટ એક એવા ઉમેદવારને આપી દેવામાં આવી કે જે સર્વેમાં પણ નહોતું નામ અને જેનું મૂળ બીજેપી હતું. અમે બધાએ ત્યારે પણ વિરોધ કરેલો કે આ માણસ આપણી સાથે નહીં ટકે, પરંતુ અમુક આર્થિક લાભ લેવાની લાલચમાં સારા ઉમેદવારને સાઇડલાઇન કરી અને અમુક માણસો જે છે આમ આદમી પાર્ટીના, એમણે આ ખેલ પાડ્યો. ગોપાલભાઈ ઇટાલિયાના કહેવાથી થયેલું. છેલ્લી ઘડીએ ભૂપતભાઈ ભાયાણીએ ભાજપમાં જવાનું નક્કી કર્યું અને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા એમણે ભૂપતભાઈનો સાથ છોડ્યો, કારણ કે એ આદેશ ગોપાલભાઈનો હતો અને એ લોકો કોઈ ભૂપતભાઈ સાથે ન ગયા. એટલે આડકતરી રીતે નહીં પણ સીધી રીતે કહું તો ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારીને ભાજપમાં કાઢનાર સ્વયં ગોપાલભાઈ ઇટાલિયા જ છે. કે મેં અપક્ષ ઉમેદવારી શા માટે નોંધાવી? આ પ્રશ્નનો જવાબ જાણવા માટે આપણે થોડુંક ફ્લેશબેકમાં જવું પડશે, એટલે કે પાછળ જવું પડશે. એનો જવાબ એવો છે કે 2021થી સતત હું આમ આદમી પાર્ટીમાં દિવસ રાત જોયા વગર લોકોની સેવા કરતો અને લોકોના કામ કરતો. ગુજરાતમાં અને ખાસ કરીને અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટી એક આશાનું કિરણ છે અને એમની વિચારધારાથી પ્રેરિત થઈ અને હું આમ આદમી પાર્ટીમાં જોડાયેલો હતો. તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભૂપત ભાયાણી માટે મહેનત કરી, ખભે ખભો મિલાવી સંયુક્ત પ્રયાસથી ભૂપતભાઈ ભાયાણીને જીતાવેલ. પરંતુ જીતના ત્રીજા જ દિવસે ભૂપતભાઈએ ભાજપમાં ભળવાના સમાચાર આપ્યા અને ત્યારે પણ પાર્ટીએ એમને પાછા લાવવાની, એમને મનાવવાની જવાબદારી પણ અમને સોંપી હતી. ભૂપતભાઈ એક વર્ષ સુધી પાર્ટી સાથે જોડાયેલા રહ્યા, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા આ વચ્ચેનો પીરિયડ એવો છે કે ચૂંટણી 2022ની પૂરી થઈ ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયાને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા અને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવ્યા બાદ એ એક વર્ષ સુધી સતત ઘરે બેસી રહ્યા, ક્યારેય પણ પાર્ટીના કોઈ મોટા પ્રોગ્રામમાં કે કામમાં આવતા નહીં અને ઉલટાનું અમુક અમુક અંગત કાર્યકર્તાઓ ઉમેદવાર તરીકે આવી અને કઈ રીતે લોકોને છેતરે છે. તો સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો હું એ કહું છું કે અહીંયા આવતાની સાથે તમામ લોકોને એવું કહે છે કે હું ખેડૂત પુત્ર છું, ખેડૂત પુત્ર છું. હવે સૌથી પહેલી વાત એ કે એમણે એમના એફિડેવિટમાં જાહેર કર્યું છે કે નથી એમની પાસે ખેતીની જમીન કે નથી એમના મમ્મી પપ્પા પાસે ખેતીની જમીન, તો ખેડૂત પુત્ર કઈ રીતે કહેવાય?
મારા મામા સુરતમાં ઉદ્યોગપતિ હોય તો એના હિસાબે કંઈ હું ઉદ્યોગપતિ ના કેવડાવું? તો આ સીધી વસ્તુ છે. એ ખેડૂત ખાતેદાર હોય તો મને દાખલો બતાવે તો હું માનું કે એ ખેડૂત પુત્ર છે. લોકોની આંખમાં ધૂળ ઝોકવાનું કામ કરે છે. તમામ મીડિયા મિત્રોનો હું હિતેશ વઘાસિયા, 87 વિસાવદર વિધાનસભા અપક્ષ ઉમેદવાર, આપનું મીડિયા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો હું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ તેમજ પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપું છું અને આજે બપોર પછી હું આ રાજીનામાની નકલ અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીને પણ મોકલી આપીશ. હવે હું આજે આપ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એ ઉપરાંત હું હિતેશ વઘાસિયા અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું, તો 87 વિસાવદર વિધાનસભાની જનતાને આપના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે મારું ચૂંટણી નિશાન બેટરી ટોર્ચ છે અને મારો ક્રમ નંબર 16 છે. તો ઈવીએમમાં 16 નંબરના બટન ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મતદાન કરી અને મને વિજય બનાવો એવી આશા રાખું છું. હું એક સ્થાનિક સક્ષમ ઉમેદવાર તરીકે, યુવા આગેવાન તરીકે અહીંયા છેલ્લા સતત 5-7 વર્ષથી લોકોની સેવામાં સતત લડી રહ્યો છું. હંમેશ આ જનતા માટે મેં મુદ્દા ઉઠાવ્યા છે, કામ કર્યું છે અને મને આશા છે કે એક સ્થાનિક અને સક્ષમ ઉમેદવાર તરીકે, એક શિક્ષિત ઉમેદવાર તરીકે લોકો મારી ઉપર ભરોસો કરશે અને મને આ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજય બનાવશે.